બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામ ખાતે આવેલ બુકોલી વિસ્તારની સીમમાં જમાએ પોતાના સાસુની હત્યા કરી લાશ દાટી દીધી હોવાની ઘટના સામે આવી છે, જેમાં જમાઈ સાથે સાસુમા દ્વારા પોતાના પત્ની સાથે લઈ ન જવા દેતા હત્યાની ઘટનાને અંજામ આપ્યો. આ સમગ્ર મામલે મૃતકના પરિવારજનોની ફરિયાદ આધારે શિહોરી પોલીસે ગણતરીના સમયમાં બુકોલી ગામની સીમમાં હત્યા કરનાર આરોપી જમાઈને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુના ગામે રહેતા રાવળ માલીબેનની હત્યાની ઘટના સામે આવી છે, જેમાં માલીબેન પોતાના ઘરે પોતાના પરિવાર સાથે મુના ગામ ગયા હતા. જે સમયે પોતાના જમાઈ રાવળ નારાયણભાઈ ત્યાં પહોંચ્યા, જે દરમિયાન નારાયણભાઈ રાવળ દ્વારા પોતાની સાસુ માલીબેનને તેમની દીકરી ચેતનાબેનને પોતાની સાથે બુકોલી ગામ લઈ જવા માટે કહ્યું, પરંતુ દીકરી પ્રેગ્નન્ટ હોવાના કારણે માલીબેને જમાઈને લઈ જવા માટે ના પાડી, જેથી જમાઈને આ વાત ખોટી લાગી. જેથી જમાઈ નારાયણભાઈ પોતાની સાસુ માલીબેનને મોતને ઘાટ ઉતારવા માટે સમગ્ર પ્લાન તૈયાર કર્યો હતો. જે બાદ બીજા દિવસે ફરી એકવાર જમાઈ નારાયણભાઈ તેમની સાસુના ઘરે પહોંચ્યા, જ્યાં પોતાના નાના ભાઈનું સગું જોવા માટે જવું છે તેમ સાસુ માલીબેનને તેમ કહી સાથે લઈ મુના ગામથી ભાટસણ જવા માટે રવાના થયા હતા. જે બાદ જમાઈ નારાયણભાઈ દ્વારા સાસુ માલીબેનને બુકોલી ગામની સીમા લઈ જઈ ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી દીધા અને આ વાતની જાણ અન્ય કોઈને ન થાય તે પહેલા સાસુમાને ખાડો ખોદી બુકોલી ગામની સીમમાં દાટી દીધા. આ સમગ્ર હત્યાની ઘટનાને અંજામ આપી જમાઈ પાછો મુના ગામ પોતાના સાસુમાના ઘરે પહોંચ્યો, જ્યાં તેમના સાસરિયા પક્ષના લોકોએ તેમને પોતાની સાસુ માલીબેન વિશે પૂછ્યું, જેથી જમાઈ નારાયણભાઈ પોતાના સાસુ અંબાજી ખાતે કેમ્પમાં રસોડામાં ગયા છે તેમ જણાવ્યું. આ વાતને પાંચ દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સાસુમાં માલીની બેન ઘરે પહોંચ્યા ન હતા, જેથી પરિવારજનોએ માલીબેનની શોધખોળ હાથ ધરી, પરંતુ માલીબેનનો કોઈ પતો લાગ્યો ન હતો. જેથી આ સમગ્ર મામલાને લઈ માલીબેનના પરિવારજનોએ તાત્કાલિક ધોરણે વાગડોદ પોલીસ મથકે ફરિયાદ કરવા નક્કી કર્યું. જેથી વાગડોદ પોલીસ મથકે ફરિયાદ થવાની વાત જમાઈ નારાયણભાઈને થતાં તેઓ પોતાની સાસુમાના ઘરેથી ગુટકા લેવાનું કહી ફરાર થઈ ગયા. જેથી આ મામલે માલીબેનના પરિવારજનોને જમાઈ પર શંકા જતા બાબતની જાણ વાગડોદ પોલીસ મથકે કરાઈ હતી. જેથી દરમિયાન પોલીસના સમગ્ર ઘટનાને લઈ જમાઈ નારાયણભાઈની અટકાયત કરી અને જે દરમિયાન આરોપી જમાઈ નારાયણભાઈએ પોતાની સાસુની હત્યા કરી હોવાની કબૂલાત કરી અને તેમની હત્યા કરી લાશ શિહોરી તાલુકાના બુકોલી ગામની સીમા દાટી હોવાની માહિતી આપી. જેથી આ સમગ્ર ઘટનાને લઈ શિહોરી પોલીસ દ્વારા બુકોલી જ્યાં તપાસ દરમિયાન બુકોલી ગામની સીમા જમાઈ નારાયણભાઈ દ્વારા હત્યા કરાયેલ સાસુ માલીબેનની લાશ દાટેલ હાલતમાં મળી આવી. આ સમગ્ર હત્યા મામલે પોલીસે લાશને પીએમ કરાવી વાલી વારસાને સોંપવાની તજવીજ હાથ ધરી આરોપી નારાયણભાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
બોલો.
મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ, ગામ મુના, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું હાલમાં રહું છું રાણપુર વચલાવાસ. અને આ જાણ એવી છે કે આ જમાઈ સાથે ઘરેથી જમાઈ ઘરે આવ્યા અને જમાઈ એવું કીધું કે આપણે ભાષણ હગું જોવા જવું છે, એટલે એમના હાહુને હંગાત લઈ અને ભાષણ હગું જોવા માટે નીકળેલા. એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જે છે રસોડામાં કેમ્પમાં, અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે કોમ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથે જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમાઈ ઘરે પરત પાછા મુના આવેલા. પછી એ રાત નાઇટ રોકાણા મુના, સવાર વહેલા ઘરે ગયા. પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા. એટલે એવું કીધું અમારા ભાને અમને કે ભાઈ તમારી છોકરીને મારા હંગાત મોકલો. એટલે હવે અમારો જે ભાઈ છે એને એવું કીધું કે ભાઈ અત્યારે ના હોય, સવાર વહેલા તમારા હંગાત મોકલી દેવું. સવાર વહેલા જમાઈ હંગાતી છોકરીને મોકલેલી છે. બુકોલી આવેલા. બુકોલીથી પછી બે દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં. એટલે પછી પાછા મુરો હીરા મુના આવેલા. પછી એક દિવસ ગયો, ચાર દિવસ વધી ગયા, પૂનમ આવી ગઈ, પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના. કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાને વાગડોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી. અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી, દોતા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા. અમે નક્કી કર્યું કે આપણે હવે પાકું કરવું છે, એફઆઈઆર ફડાઈએ. પછી વાગડોદ એફઆઈઆર ફરાવવા અમે જવા માટે તૈયારી માથે હતા, કોને દસ મિનિટમાં નીકળવાનું હતું. અને જમી ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાહી છૂટ્યો. એના પાછળ અમે ગોત્યો પણ કોઈ મળેલ નહીં. પછી રાતે અમે વાગડોદ પોલીસ સ્ટેશન ગયા. વાગડોદ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો, તમારી અરજી આલેલી છે અને કાલ દસ વાગે આવી જજો, તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું. બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફડાવી, એફઆઈઆર ફડાયા પછી સાહેબ હોજે મુના આવેલા. મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સોમાભાઈ અને જે એમના જમાઈ અમારા ધનાભાના જમાઈ જે બાઈવાડાના ભરતભાઈ, એ બેન વાગડોદ પોલીસ સ્ટેશન પાછા એમના હંગાત લઈ ગયા. હંગાત લઈ ગયા પછી અમે વાગડોદ પોલીસ સ્ટેશન પાછા ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો? એટલે સાહેબનું કહેવું હતું કે ભાઈ શંકાપદ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ, કોઈ ચિંતા કરશો નહીં, અમને અમે કાલે તમને મોકલી દેવું પાછા. બીજા દિવસે અમને વાગડોદ પોલીસ સ્ટેશન બોલાયા એટલે કે આજે સવાર વહેલા સવાર વહેલા વાગડોદ ગયા એટલે વાગડોદથી સાહેબે કીધું કે તમારે અમારા હંગાત પોલીસ સ્ટેશન શિહોરી આવવું પડશે. તો અમે એમના હંગાત હંગાત અહીંયા શિહોરી આવ્યા. શિહોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે, તો અમે એમના હંગાત બુકોલી ગયા. બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રાખ્યા હતા, જે સ્ટાફ હતો એ તો આગળ જો. પછી એથી રિટર્ન પાછા અમે શિહોરી આવેલા. શિહોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેડ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેડ બોડી અમને બતાવી છે અમને, અને ડેડ બોડી આજ હોજે તમને આપણે પીએમ હસ્તે ખસેડશું. પછી પાછા શિહોરી આવ્યા. શિહોરીથી પાછા અમે તો આગળ ગયા બુકોલી. બુકોલીથી હાલ અમને ડેડ બોડી અહીંયા અમે શું કહેવાય રેફરલ હોસ્પિટલ સમગ્ર આરોગ્ય કેન્દ્ર શિહોરી, અત્યારે અમે શિહોરીમાં છીએ, બરોબર. અત્યારે સવાર વહેલા હવે શું સાહેબનું ડિસિઝન આવે છે પીએમનું, એના માથે આધાર છે.
તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ શિહોરી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી ધનાભાઈ કાળુભાઈ જાતે રાવળ નાઓએ પોતાની પત્નીના માલીબેન ધનાભાઈ રાવળના મૃત્યુ અંગે ફરિયાદ આપેલી, જે ફરિયાદ બાબતે તપાસ કરતા આ કામના આરોપી નારણભાઈ રાવળ નાઓએ ફરિયાદી જે તેઓના જમાઈ થતા હોય જેની તપાસ કરેલ. આ બાબતમાં હકીકત એવી છે કે નારાયણભાઈ રાવળ ફરિયાદીના ઘરે તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મુના ગામે, તાલુકો સરસ્વતી ગયેલા અને ત્યાંથી પોતાના મોટા ભાઈનું સગપણ કરવાનું છે તેવું કહી તેઓ ફરિયાદીને, મરણ જનારને બુકોલી ગામ લાવેલા અને મરણ જનાર માલીબેન ધનાભાઈ રાવળ નાઓને એકલામાં એવું જણાવેલું કે મને સપનામાં આવ્યું છે અને બુકોલી નદીના સીમમાં સોનું નીકળે છે તેવી હકીકત જણાવેલી અને તેના બંનેઓ એકલાએ ભાગ કરવાનું જણાવેલું, જેથી માલીબેન ધનાભાઈ રાવળનાઓ એકલા આવેલા અને તેઓના પતિના ના પાડેલી હતી. માલીબેન ધનાભાઈ રાવળ અને આ કામનો આરોપી નારાયણભાઈ રાવળ બંને એકલા છૂટા છૂટક છૂટક વાહન કરીને અને બુકોલી ગામની નદીની સીમમાં આવેલા, જ્યાં આરોપીએ અગાઉ જ અગાઉથી જ આ ષડયંત્ર રચેલું અને ત્યાં ખાડો ખોદી રાખેલો હતો અને તે જ જગ્યા પર આવતા આરોપીએ જણાવેલું કે આજે તો હું તમને મારી નાખવાનું છું તેમ કહી મરણ જનારનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ નિપજાવેલું. ત્યારબાદ મરણ જનારની લાશ પરથી આરોપીએ ઘરેણા અલગ જગ્યાએ સંતાડી દીધેલા અને તેમની લાશ તે ખાડામાં ખોદી અને પૂરણ કરી દીધેલું હતું. ત્યારબાદ આરોપી ફરી પાછો મરણ મૃત્યુ નિપજાવ્યા બાદ ફરી પાછો તેની સાસરીમાં મુના ગામે ગયેલો અને તેના મરણ જનારના પરિવારને જણાવેલું કે મરણ જનાર છે એ હાલ રસોડાનું કામ કરવા માટે ગયેલા છે અને પાંચ છ દિવસ બાદ પરત આવશે. આ બાદ મતલબ પાંચ છ દિવસ સુધી કોઈ પૂછપરછ કરવામાં આવેલી ન હતી, પણ ફરી આ બાબતમાં સરસ્વતી તાલુકો લાગે છે ત્યાં વાગડોદ પોલીસ સ્ટેશનમાં મરણ જનાર બાબતે ગુમનોંધ દાખલ કરવામાં આવેલી અને ત્યાં પૂછપરછ પૂછપરછ કરવા બાદ તેણે ત્યાં જણાવેલું કે તેણે માલીબેનનું મૃત્યુ નિપજાવ્યું છે અને શિહોરી પોલીસ સ્ટેશન બુકોલી ગામની હદમાં દાટી દીધેલું છે. આ બાબતે વાગડોદ પોલીસ સ્ટેશન પણ તપાસમાં અહીંયા આવેલી અને મામલતદાર સાહેબ શ્રી તથા ફોરેન્સિક ટીમની સાથે મરણ જનાર માલીબેનનું ડેડ બોડી કાઢવામાં આવેલી. હાલમાં આ ગુનાની તપાસ ચાલુ છે અને આરોપીને હાલમાં કસ્ટડીમાં લીધેલ છે.